બાપા, એ ઓલો ભાગ્યો ક્યાં ગયો?
એ બોલ ને બટા.
ભાગ્યો
એ બટા, હોર્ડિંગ છે જોજે.
ઓયડીમાં તો બે માં આમ જો ઓલો આંગળીયા મારે અહીંયા ક્યાં કઈ દેખાય?
તો આમ વાડીમાં કામ કરતા છે, નકર આંબા હેઠે જઈને બેઠા છે.
હા તો બાપા એક કામ કરો, તમે અહીંયા બેહો, શાંતિથી હુઈ જાઓ, હું અંદર આટો મારતો હોઉં.
હા.
એ મારા દીકરા મારાના હમણે કા બહુ ધાંધિયા કરે છે, એટલે આપણે કામ પરફેક્ટ થવું જોઈએ, નકર પછી ભાગ્યા બદલાઈ નાખો.
હા, ઈ વાત હાચી. ઉપાડ કેટલો બધો લઈ જાય મારો દીકરો ઈ.
મને ખબર છે બધી, હું આટો મારતો હોઉં અંદર. હો.
એ હારું, આ તો મસ્ત. મારા બેટાના કામ કરે નહીં અને ઉપર જતો લઈ જાય. નક્કી મારે ભાગ્ય બદલાઈ નાખવા જરૂર છે.
મહણિયા હરખું કામ કરજે.
અહીંયા બેઠા બેઠા રાયડું ન પડાય, અહીં મરાય, ઊભું થવાય.
એ હું તો કાંઈ કામ ન કરવાની હો, તારે કરવું હોય તો કઈ, નકર કાંઈ નહીં. મારે તો હમણે લગન આવશે. અને હું તને શું કહું છું, શેઠ પાસે જઈને ઉપર લઈ આય જા.
હા, શેઠી આજ આવવાના છે, બિયાયા હોય કે હવે કઈ ખબર નથી. આંટો મારતો હું
હા, આંટો મારી આવી જાય ને શેઠ તો ઉપર લઈ લીજે, નકર છે ને પાછા વહી જાય છે.
અને આપણે પછી કેટલો ઉપાડ લઈશું. એ
પણ મારી અહીંયા છે ને જોઈ નહીં પૈસા,
તારે હું મારે જોય, તારો ભાઈ મને અણવરનું કહેતો કે અણવરમાં રીજો બનેવી, તે માર અણવરમાં હોય કઈ મોરાવાટ થોડીક રખાય, ગુંદા એ ફેજ હોવા જોઈએ.
એટલે જ કહું છું ઉપર લઈ આવ, નકર શેઠ પાછા વહી જશે. જાઓ.
એ તારું હાસુ હો.
હા, અને ઉપર છે ને 5000 જ લીજો હો.
5000 તો તની માં રૂપિયો નહીં અહીંયા પછી મારે ન જોઈએ, અહીંયા ઉડાડવા જોઈએ ઢોલી નહીં.
હા, કા 1000 રૂપિયા તમને દઈશ, 500 ઉડાડજો ને 500 તમે રાખજો.
તારે મહણિયા જઈ તારે જલસા કરવા, મારે જલસા જેવું નામ જ નથી.
એ ગાયો ગા ઉપર લઈને પાછા આવજો.
મારા બેટાનો ભાગ્યો બહુ સાલાખનો દીકરો છે, નકરો બેહે હે અને પડારા જ કરે છે, મને ભૂખ ભેગો કરશે. હવે ક્યાં છે ને એને ગોતવો સાનો માનો, અને શું કરે છે એની જોવું છે. હરખું નું આવે ને તો ડિગલેટ મારી દેવો, ડિગલેટ લાય ગોતવા.
આ મારા બેટાના વાડીમાં નીપજ આવતી નથી અને ઉપાડ ડબલ થઈ ગયો છે. નક્કી મારે ભાગ્ય બદલાવો જોઈશે. થાકી રહ્યો આ ભાગ્યથી તો હું વાડી આવ્યો નથી તો એમ.
એ મોટા શેઠ આવો આવો આવો. એ લે શેઠ ક્યારે આયા?
એ હજી આયા જ છે.
મને એવું લાગ્યું તું કે તમે વિયાયા આવી છો.
એવું? એટલે તમે શું કામ કરો છો?
નાના શેઠ અમે આમ છે, નાના શેઠ ના આયા, ઈ શાઈ ગયા
એ આયો છે ઈ. એ આમ વાડી માટો મારવા ગયો. તમે કામ સારું કરો છો ને ઈ જોવા ગયો છે ઈ.
ઠેક. ઈ શેઠ બહુ વહરા, તમે બહુ શેઠ હારા.
હા,
એ અમે આમ આંબા રહ્યા ને એમાં સાફ કરી છે, ચોખ્ખું કરી બધી.
કામ તો કરો છો ને?
તે શેઠ એક તમને વાત કહું,
ઉપાડ ન માંગતો, બીજી વાત કરવી ને તો કરજે.
આખી વાતની પથારી ફેરવી નાખી લ્યો.
કામ પણ શું થયું?
પણ પેલા સાંભળો તો ખરા.
હા કે
જો શેઠ, તમે વાતની પથારી ફેરવી નાખો ને એટલે મને કેવું એમ ન થાય. જો મારે હાહરી આમ લગન,
હા
મારા હારી ને મારા હારો બે ખોડે સડે.
હા, ઈ વાત હાચી. હા, તે રજા જોતી તને લઈ જજે રજા.
એ રજા તો આમ થઈ ક્યાં તમને પૂછવા રહું છું.
હા,
ઈ ન પૂછવાનું હોય, પણ એક પૈસાનું કરન થોડું.
મને ખબર જ હતી તું ઈ જ કરીશ.
હું માગવાનો નતો પણ શા આવું, મારે આ આમ લગન છે થોડું.
ઉપર ઉપર કાંઈ મળશે નહીં, તમારો ડબલ ઉપર ચડી ગયો છે. કામ ધીધું ન કરો, જાવ નીકળો. વાડીમાં આવ્યો ને તારો તમારા દીકરા ઉપાડ માંગો વિયાવો છો.
એ છે સમજો, તમારી પાસે ન માગું તો મારે ક્યાં લેવા જવા,
એ મારે કાંઈ સાંભળવાની જરૂર નથી. કામ ધંધી નો કરો, જાવ. આંબા સાફ કરો છો ને આંબા સાફ કરો, જાવ.
પણ મારે હારાના લગન.
નહીં ઉપાડ નહીં મળે, ગમે કરો ઉપાડ નહીં મળે, જાવ.
હા હારું હાલો, આંબામાં હો, આંબામાં થઈ ગયું.
હા
એવું લાગે તો હાથ પાડજો.
એ હો, મારા દીકરા બોલો ઉપાડ માગવા, ઉપાડ એટલે ઉપાડ. વાડીમાં આવ્યો ન થાય તો ઉપાડ માગે. શું કરું આ ભાગ્યનું?
ઉપાડ લઈને આવે ને એટલે છે ને તરત વહી જવું છે મારે બાન કરે, પછી છે ને કામ ન કરું અને અસલ મજાની સોલી લઈ આવે ને તો બ્યુટી પાર્લરમાં તૈયાર થવા વહી જાવ, મજા આવશે. શું ગધેડા રોકો હોબુ લઈને આવ્યો?
ગધેડા રોકું થઈ જાય ને, ઉપાડ ન દે ગધેડા જેવું થઈ જાય.
કયા શેઠ હતા?
એ મોટા શેઠ હતા, નાના શેઠ કાંટો મારે ધ્યાન રાખજે, મજે કામ કરીએ.
નો દીધો ઉપાડ? એ કામની વાત તો જવા દો, હું તમને શું કઉ છું, ઉપાડ નો દીધો
ન દીધો ત્યારે જ ગધેડા જેવું ખોબું થઈ જાય ને, નકર તો આમ જરીક હરખાતું ન હોય.
એટલે ના પાડી. હે
એ શેઠ કે ઉપાડ ઉપાડ નહીં મળે તો આપણે પણ હમણે હમણે ઉપાડ કેટલો લીધો
એ ભલે લીધો હોય, શેઠે ઉપાડ ન દીધો ને તો હું તમને શું કઉ છું, આમ થા ઊભો તું તો હાવ બીવક નો છો. આ તો મારે જ ઉપાડ લેવો છે ને તને ફેર કરી નાખું, નો ઉપાડ દે ને તો
તે કાંઈ ભાગ્યું ન મૂકી દેવાનું હોય એમાં તાર હગું.
મૂકી જ દેવું છે. અહીંયા આપણે કામ શું કામ કરીશી?
તારી વાત હાય.
હાલો
બાકી આ કેરીઓ ની પછી કેરી આવશે, વાંધો નહીં, ભાગ્યું મુકાઈ જાય એમાં શું હોય.
આ શેઠ, એ શેઠ,
એટલે કયો આવ્યો હવે પાછો?
એ શેઠ ને એમ ન ખસકાવાય, તું એમ છો.
શું છે એટલે તમારે બે ને હવે તો?
એ હું તમને શું કઉ છું શેઠ, એ અમને છે ને ઉપાડ દ્યો, મારા ભાઈના લગન છે.
એટલે તને નાનો પાડી ઉપાડ નહીં દઉં.
પણ મને ના પાડી, પણ મારા બૈરાને ક્યાં તમે ના પાડી?
એ ઉપાડ નહીં જડે.
કાનો જડે
એ હજી નીપજમાં કઈ આવ્યું નથી, તમને ક્યાં ઉપર દે દે કરવાનો મારે?
લે શેઠ, અમે કામ નથી કરતા? એ અમે કામ તો કરી છે, તો એમાં ઉપાડ દેવામાં તમને શું જાય છે?
તમને અમે ઉપાડવાનો ના પાડ્યું હોય ત્યારે કયો આંબાની ની પછી આવે કેરીઓની એટલે વાઈ લીજો.
એ પણ આંબાની નીપજ ક્યારે આવશે? મારા ગીસા ચારે ચાર ખાલી કરી નાખ્યા તમે તો હવે.
અમે ન ખાલી કર્યા, એ પોપૈયા વાળાને ઉપાડી દે એ અમારા ન લખતા ને.
એ તને ક્યાં ખબર?
એટલે અહીંયા તમે જાતા હોય બગીચે.
હા તે જાતો હોય તો શું થઈ ગયું? તમને ઉપાડ નહીં જડે એટલું કીધું મેં.
શેઠ અમને ઉપાડ દો, અમારે છે ને અહીંયા લગન છે.
એ ભલે લગવાનો હોય, તમારે વ્યાજમાં ગોત લેવાય શેઠથી તમારે.
એ એના બોન નાની ના ભાઈ ના બે ના મારે ત્યાં અણવરમાં રહેવાનું. લ્યો હાલો શું કરશું?
તે એના ભાઈ પાસે ઉછીના માગી લેવાય નહીં ને.
મારા ભાઈ પાસે નથી. હું તમને શું કહું છું શેઠ, તમારો ઉપાડ દેવાનું થાય છે કે નથી દેવાનું થતું?
એ ના તો પાડું છું, ઉપાડ નહીં મળે તમને.
તો શેઠ અમારે છે ને આ ઘઉં ને ઊભા ઊભા મૂકી દેવા છે, આમાં છે ને ભાગ્યો એવું નથી રાખવું.
ભાગ્યું નથી રાખવું હે?
ના.
એવું છે?
અમારે કઈક નીકળતા હોય દ્યો ને તમારા ભૂલી જાય.
હા.
એવું છે તો ઘડીક આવી રહું, મારા છોકરાને બોલાવતો હું, તમારો હિસાબ કરી નાખે. શું
હા હિસાબ નીકળતા
નીકળતા હોય એ નીકળવા દઈ દે, નકર તમે મને દઈ ગયો.
તમને આલા તો ત્યાં નહીં આવે શેઠ લગન છે અને બધી.
હા તે ઘડીક રહું, મારા છોકરાને બોલાવતો હોય, અહીં રહી ગયો એમના.
જો હું તને શું કહું છું, એ શેઠ ના રહ્યા ને એ આપણી પાસે નીકળે છે 75,000 ઉપર છે આપણે.
હા ભલે ના નીકળતા હોય, હું તમને શું કહું છું, આપણે એક રૂપિયો દેવાનો નથી થતો.
તે ઓલા ટપુ કાકા, ઓલા ટપુ કાકા શું રૂખડ કાકા નો રહ્યા, એના છોકરા લગ્નમાં તે 5,000 ની સોલી લીધી, ત્યારે ઉપર 15,000 સડી ગયો.
હા હા એ તો મને ખબર છે. તે પેલા 20,000 લીધા ખબર?
એ બધું અત્યારે નડશે હવે, એમાં તું સગી આવેલી હો લ્યો.
ના પાડે તો આપણે મૂકી દેવું છે,
હા મૂકી દઈશું, તાત્કાલિક રોકડા આપણા પાસે માગશે ત્યાં જ દઈશું.
કાંઈ દેવા નથી.
અહીંયા જ બેહવું છે. આ આંબે જ મારા બેટાનો રહ્યો ને ભાગ્યો બહુ બેહે છે. ખાટલો માગ્યો મૂકી આવ્યો એટલે કઈ ખબર ન પડે.
એ બટા, એ બટા,
શું બટા બટા કરતા આવે? મારા બાપા આવતા લાગે. ઘડીક ઝાપ ન લે પણ.
એ બટા, આ શું કહે તું?
તો તમે આ શું કરો? હું આટો મારવા તો આવ્યો તો તા વાય વાય આયા.
એ ઓલો ભાગ્યો ઓળી આવ્યો છે હાલ.
ક્યાં છે?
હા,
અરે ભલી થાય, હું એને અહીંયા વાડીમાં ગોતું, ન્યા શું કરે?
મારો દીકરો ઉપાડ માંગે છે.
હજી?
હા, ઈ કે ઉપાડ જો ને મારે મૂકીને વયું જાવ ઊભું.
અરે એની માને એ 75,000 સડી ગયા છે. ઓલી વાડીના તો નોખા 45,000 તો આના છે.
હા તે તું આવીને કઈ કે હાલીને.
ના એની માને આના નહીં માને, લાવો આજ ઉપાડો અહીંયા છે, લાવો.
ક્યારે આવશે શેઠ?
શેઠ આવે ને થોડીક ઊંચી નીચી થઈ જાય તો જ દિશે ઉપર, અને એને કોઈ બીજા ભાગ્યા નહીં મળે.
એવો
એ ખસ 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 આમ ફટાફટ ખસ.
આવો છે એ ઊભી થા, ઊભી થા, નો બિહાય શેઠ હોય તો. એ નાના શેઠ એક ઉપાડનું જરીક કર, આવો જરીક જરીક. એ શેઠ
ભાઈ મારો મગજ તું ગરમ કરીમાં. એક તો આ બધું હે ને બાપના હમ હું હવે દેણામ કરી ગયો અને મગજ મારો ફાટે.
શેઠ મોટા શેઠે તમને વાત નહીં કરી, જો મારે હારો પૈણે અને મારી હારી પૈણે બરોબર, અને જો મારે ગુસ્સામાં પૈસા હોવા જોઈએ કે ન હોવા જોઈએ, એટલે જ હોય છે, નકર નહીં બાપા.
એટલે તારો હારો પેંટતો હોય તો મારો પ્રશ્ન ન હોય, તારો પ્રશ્ન. કાકા તને કેટલો ઉપર દેવો? 45,000 તો સડી ગયા તારા બાપ.
હજે 5,000 થોડાક દઈ દ્યો ને કા, એટલે પાછા વાળી લીજો પછી નિપત.
એટલા. હા
રૂપિયો જડશે નહીં કાકા.
તને મેં 50,000 નું બિયારણ લાવી દીધું. હવે પછી એમાં 50,000 ની દવા કરી અને 50,000 બીજા હકામણ નાખ્યા અને 30,000 નું તે નીપજ લીધી. હવે હુંય ખોટમાં ને તુંય ખોટમાં ને હજી તો ઉપાડ માંગે છે. પકડો બાપા મને.
પણ વરે કે ન વરે ઈ અમારે થોડુંક જોવાનું, અમારે જોઈ ઈમાં જોઈ ઈમાં કઈ હાલશે નહીં, ખાવા જોઈ કે ન જોઈ છે.
તે તારો બાપ ધ્યાન દે તો થાય.
ધ્યાન તો દઉં છું, બાયડીમાં તો દઉં છું.
તારી જાતને કેટલો ઉપાડ તને દેવો? એ એક રૂપિયો ઉપાડ નહીં જડે, તારે રહેવું હોય તો રે, બાકી નીકળ.
એ એટલે નથી દેવો ઉપર.
નથી દેવો.
તો અમારે છે ને આ મૂકી દેવું છે, અમારે ભાગ્યું નથી રાખવું.
આ તો વ્યાજ આવ.
સાહેબ તમ તાર મારી ગરકીનો માપ લીધો સાહેબ.
સગું હોય એટલું સહી, બાકી છે ને અત્યારે જો આ ઢકલો ખુલ્લો જ છે, નીકળો.
હા તો આમ જો નીકળી છે અને આમ જો તમારું ઉપાડ થઈ જાય.
હા. એ ના ના, જાવું નથી, જાવું નથી.
એમ છે કે મારા ભૂલી જાય જ્યાં ખાતા ને એ તારી જાય.
પણ એમ નહીં શેઠ પછી લઈ લીજો એમ કહું.
જો હા ભાઈ, તારો ઉપાડ 45 હતો બરોબર?
75 માંથી પછી ઓલા હો ઓલા વાયરા.
તું ગોટારા ખાઈલમાં તારી જાતનું મારું ઉપર.
એ બટા
આય, મૂકી દે તો.
મૂકે નથી તારી મને તું નીકળ. મને બાપાનો છોકરો આવતો.
એ નીકળ તું નીકળ.
એ એ ભાગવું નથી. એ બટા, એક નીપજમાં લેવા દેવા નતું એમને.
આપણે શું ભિખારી થવું છે? જો હું તાત્કાલિક ભાગ્યા ગોતવા જાઉં છું, નહીં મેળ આવે આમ બધી જાય તું.
એ આ ગોતતો જા. આ છોકરા કાઢી મૂક્યા, બોલો શું કરવું હવે? આ ભાગ્યો એવો છે, છોકરો એવો છે, લોહી પી ગયા.